હિન્દુ લગ્ન અધિનિયમ પર સ્પષ્ટપણે વિવિધ બાબતોની ચર્ચા કરતા સિનિયર એડવોકેટ શ્રી દેવાયત એન બારોટ, ઓધવધામ એપાર્ટમેન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર, હોટેલ વિરામની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડની બાજુમાં, ભુજ, કચ્છ. હિન્દુ લગ્ન અધિનિયમ પ્રમાણે સિનિયર ધારાશાસ્ત્રી દેવાયત એન બારોટ નવા કાયદાઓની ચર્ચા કરતા જણાવે છે કે હવે જ્યારે લગ્ન થશે, કોર્ટ મેરેજ થશે, ત્યારે સપ્તપદીની વિધિ જ્યાં સુધી સંપૂર્ણ નહીં થયેલી હોય ત્યાં સુધી તે લગ્નને કાયદેસરનું ગણાશે નહીં. હિન્દુ લગ્ન અનુસાર 16 સંસ્કારોમાંનું એક સંસ્કાર એટલે લગ્ન હોય છે અને આ લગ્ન કાયદાકીય રીતે સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ અનુસાર સુપ્રીમ કોર્ટે પણ એમ ટિપ્પણી કરતા જણાવ્યું કે હિન્દુ લગ્ન એ કોઈ વિસ્કી કે પાર્ટી કરવા માટેનું લગ્ન નથી. હિન્દુ લગ્ન અધિનિયમ એ કાયદેસર રીતે હિન્દુ વારસાનું સ્વરૂપ, હિન્દુ પરંપરા અનુરૂપ વિધિ વિધાનપૂર્વક કરવામાં આવેલા લગ્નને કોર્ટ માન્ય ગણે છે. સુપ્રીમ કોર્ટે એમ પણ ટિપ્પણી કરતા જણાવે છે કે માત્ર લગ્નનું સર્ટિફિકેટ મેળવવા માટે પંડિતને ભાડે રાખી અને ફોટોગ્રાફી કરી અને ફોટોગ્રાફ રજૂ કરી અને પ્રમાણપત્ર મેળવી લેશે તે યોગ્ય ગણાશે નહીં. સપ્તપદી વિધિ હોવી જરૂરી જણાવે છે.
તાજેતરમાં સુપ્રીમ કોર્ટે હિન્દુ લગ્ન અધિનિયમ ઉપર એક બહુ મહત્વનો ચુકાદો આપ્યો. હિન્દુ લગ્ન અધિનિયમ 1955ની જોગવાઈઓ મુજબ જ્યાં સુધી સપ્તપદીની વિધિ પૂરી ન થાય ત્યાં સુધી હિન્દુ લગ્ન વિધિ પ્રમાણે લગ્ન પરિપૂર્ણ થયા ગણાય નહીં. અને હિન્દુ લગ્ન અધિનિયમ 1955માં આ મહત્વની એક શરત રાખવામાં આવી છે અને સુપ્રીમ કોર્ટે આ શરત ઉપર મોહર મારી છે અને સાથે સાથે સુપ્રીમ કોર્ટે એવી ટિપ્પણી પણ કરી છે કે હિન્દુ લગ્ન એ દહેજ માટેનું કોઈ કારણ નથી, હિન્દુ લગ્ન એ વાઇન પીવાનું કે સેલિબ્રેટ કરવાનું કોઈ કારણ નથી, કે હિન્દુ લગ્ન એ ખાઈ પીને છૂટા થવાનું કોઈ કારણ નથી. હિન્દુ લગ્ન એ હિન્દુ રિવાજ મુજબ, હિન્દુ સંસ્કૃતિ મુજબ એને એક 16 સંસ્કાર પૈકીનો એક 16 સંસ્કાર ગણવામાં આવે છે. અને આ જે 16 સંસ્કારોની જે વિધિ બતાવવામાં આવેલી છે એમાં જ્યાં સુધી સપ્તપદીની વિધિ પૂરી ન થાય ત્યાં સુધી હિન્દુ લગ્ન અધિનિયમ મુજબ લગ્ન પરિપૂર્ણ થયેલા ગણાય નહીં. પર્ટિક્યુલર કિસ્સામાં સુપ્રીમ કોર્ટમાં એવી રીતે અરજી કરવામાં આવી કે અમે પતિ પત્ની તરીકે જે અમારા લગ્ન થયેલા છે એ લગ્ન વ્યર્થ ઠરાવી આપો, કારણ કે આ લગ્ન જે છે એ કાયદેસરના લગ્ન ગણાય નહીં. એવી અરજી જ્યારે ચલાવવામાં આવી રહી હતી ત્યારે નામદાર સુપ્રીમ કોર્ટે આ સ્ટ્રક્ચર પાસ કર્યા છે. અને એના પ્રમાણે જે છે અત્યારે સાંપ્રત સમયમાં આપણે જોઈએ તો ઘણા પુખ્ત ઉંમરના છોકરાઓ જે છે એ ભાગીને લગ્ન કરતા હોય છે અને આવી કોઈ પણ પ્રકારની સપ્તપદીની વિધિ કર્યા વિના માત્ર ને માત્ર પુરોહિત પાસે ફોટોગ્રાફી કરાવી, મંદિરમાં જઈ ફુલહાર કરાવી અને એ ફોટા લગ્ન રજિસ્ટ્રાર પાસે રજૂ કરી અને લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર મેળવી લેતા હોય છે. હવે આ પર્ટિક્યુલર કિસ્સામાં સુપ્રીમ કોર્ટ સમક્ષ જે આ આખા ફોટા, ખાણીપીણીના જે રિસેપ્શનનો ફોટા વગેરે રજૂ થયા, એમાં ક્યાંય પણ સપ્તપદીની વિધિ પરિપૂર્ણ થતી હોય એવા ફોટા કે એવી કોઈ વિધિના કોઈ ફોટોગ્રાફ રજૂ થયા નહીં. ત્યારે કીધું કે ભાઈ, આ રીતે તમે માત્ર ને માત્ર ફોટોગ્રાફ રજૂ કરીને અને ફુલાર પહેરાવીને તમે લગ્ન રજિસ્ટ્રાર પાસેથી લગ્નનું સર્ટિફિકેટ મેળવી લો તો એ લગ્ન થયા છે હિન્દુ લગ્ન વિધિ અનુસાર એમ માની લેવામાં આવશે નહીં. હિન્દુ લગ્ન વિધિ પ્રમાણે, હિન્દુ લગ્ન અધિનિયમ 1955ની જોગવાઈઓ પ્રમાણે જ્યાં સુધી 7 ફેરા અને સપ્તપદીની વિધિ પૂર્ણ ન થાય ત્યાં સુધી જે છે એ કાયદા પ્રમાણે હિન્દુ લગ્ન થયા છે એવું માનવામાં આવશે નહીં. અને પર્ટિક્યુલર કિસ્સામાં નામદાર સુપ્રીમ કોર્ટે આ જે છે લગ્ન એને વ્યર્થ.